નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. એક અનોખો યજ્ઞ, એ પણ દોરા યજ્ઞ. જી હા, મકર સંક્રાંતિ નિમિત્તે જે પતંગો ચગાવવામાં આવે છે અને એ પતંગોના જે દોરાઓ ગૂંચળો બનીને કોઈક ને કોઈક જગ્યાએ લોકોને નડતા હોય છે અથવા તો પક્ષીઓનો ભોગ લેતા હોય છે, તો એના યજ્ઞનો એક અનોખો અભિગમ સદભાવના સેવા પરિવાર ભાટલા દ્વારા સંચાલિત બી કે પટેલ સાર્વજનિક હાઈસ્કૂલ કોઈંદી ભાટલા શાળામાં મકર સંક્રાંતિના તહેવારની ઉજવણીના અલગ અભિગમ અનુરૂપે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું અને યજ્ઞ હતો દોરા યજ્ઞ, જેમાં સદભાવના સમાજ સેવા પરિવારના પ્રમુખ શ્રી બિપિનભાઈ બી પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને સાથે જ વિદ્યાર્થીઓને બિરદાવ્યા હતા, કારણ કે એમનો અભિગમ જે ખરો એ અભિગમ ખૂબ જ અનોખો હતો. જો વાત કરવામાં આવે તો ધોરણ 10ના વિદ્યાર્થીઓએ 8 કિલો 250 ગ્રામ દોરા તેમજ ધોરણ 11ના વિદ્યાર્થીઓએ 8 કિલો 150 ગ્રામ દોરા અને 12 સાયન્સ પ્રવાહના વિદ્યાર્થીઓએ 2 કિલો 150 ગ્રામ દોરા સહિત જે શૈક્ષણિક સ્ટાફ હતો એમણે પણ 2 કિલો 150 ગ્રામ દોરા અને સાથે જ વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ જે ખરા એમણે 2 કિલો 100 ગ્રામ દોરા અને વિનોદભાઈ બી પટેલ દ્વારા 2300 કિલોગ્રામ દોરાના યજ્ઞની અંદર આહુતિ આપવામાં આવી હતી. સાથે જ જો વાત કરવામાં આવે તો 100 ગ્રામના 10 રૂપિયા લેખે મંત્રીશ્રી તરફથી પૈસા પણ ચૂકવવામાં આવ્યા હતા. કુલ 25 કિલો જેટલા નુકસાન કરતા દોરાઓનો નાશ કરવામાં આવ્યો હતો અને આ પ્રસંગે આયોજક શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
બી કે પટેલ સાર્વજનિક હાઈસ્કૂલ ગોંડી પાટલા તરફથી દોરા યજ્ઞનું આ અમારું બીજા વર્ષનું આયોજન છે અને અમારા જે સ્કૂલના બાળકો છે એ દરેક બાળકો અહીં દોરા લઈને આવ્યા છે. એનું રીઝન એ છે કે આપણે જાણીએ છીએ કે સુરતમાં એક અત્યારે જ હાલમાં બહુ મોટી ઘટના બની કે એક દીકરી બાઇક પર જતી હતી અને દોરો લાગવાથી એમનું ગળું કપાઈ જવાથી એમનું મૃત્યુ નિપજેલું છે. એટલે અમે ગયા વર્ષેથી આ રીતનું આયોજન કરેલું છે અને આ વર્ષે પણ આ દોરા યજ્ઞનું આયોજન કરેલું છે. તેમાં 25 કિલો જેવો દોરો અમારે સ્કૂલના વિદ્યાર્થીઓ તરફથી અને અમારા ટ્રસ્ટી મંડળ અને આચાર્ય અને અમારા સ્ટાફ તરફથી અહીં આયોજન કરેલું છે અને દોરો 25 કિલો જેટલો દોરો અહીં મૂકવામાં આવેલો છે. એટલે આ રીતનો દોરો જે અહીંયા ભેગો કર્યો છે એ જે ઝાડ પણ લાગેલો હોય કે પતંગ કપાઈ ગયો હોય અને તાર ઉપર પડેલો હોય, રસ્તા પર પડેલો હોય અને બીજાને નુકસાન ન થાય એના માટે અમારા વિદ્યાર્થીઓ સખત મહેનત કરીને આજે દોરા યજ્ઞનું અમે અહીં બીકે પટેલ સાર્વજનિક હાઈસ્કૂલમાં આયોજન કરેલું છે. આ અમારું આ બીજું વર્ષ છે. આ રીતનો અમે આ એક કાર્યક્રમ દર વર્ષે કરવાના છે.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો સાથે જ શાળાના આચાર્યશ્રીએ પ્રસંગ અનુસાર પ્રવચન પણ કર્યું હતું અને સંપૂર્ણ કાર્યક્રમનું સફળ આયોજન શિક્ષક શ્રી દિવ્યેશભાઈ રાઠોડે કર્યું હતું અને આભાર પણ વ્યક્ત કર્યો હતો. તો આ પ્રમાણે સમાજની અંદર એક અનોખી ભાવના ઉત્પન્ન થાય, દોરાઓ કોઈ મનુષ્ય કે પશુ પક્ષીનો જીવ ન લે એ ભાવનાથી આ ઉત્તરાયણ બાદ છેલ્લા 2 વર્ષથી દોરા યજ્ઞનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.